લે ઓય, આપા જો હું આવી ગયો લે. આવો આપા, આગા આવો. બસ બસ આટલે. લે ઓય, તમારના બે કહો ઓય. લે ચાલો લે, ત્યાં આગળ મસ્ત મજાની વાત કહેવાની આજે ને તમે અહીં બેસી જાઓ. આ મોટો સાહેબ હું તમારે મોટો નહીં જાઓ યાર. જો આપણા ને કાલે શું હોય એ તો તમને ખબર જ છે. લે ઓય, આ હરખું આભાર નકન એક જ થાપે હે ને બહાર પડી ગેટની બહાર. અને તાના અહીંયા શું કરવા પેલા તું હનીસિંહ ના ભાઈ ખારીસિંહ જેવા લાગે બોલ ખરેખર. એક કામ કર, કાલે શું હોય ખબર છે? શું હોય?
સાહેબ મને ખબર, છવ્વીસમી જાન્યુઆરી.
હા બરાબર, સાચું આવડે લે. સાચું.
વિક્રમ ઠાકોર પિક્ચર આ જોવા જવાનું સાહેબ.
વિક્રમ ઠાકોર એ તો મને બહુ ગમે. આપણે બે જઈશું હો. કાલ શું?
કાલ દિવસ.
લે એ સાચી વાત, કાલ દિવસ. લે ઓય, કાલ શું?
કાલ રાત છે.
પણ એ તો કાલ રાતે રાત ને. ના પણ કાલે રાત પડવાની જ નહીં. કાલ શું?
સાહેબ, બીજું મને ખબર હ.
મારે તો લખવાનું છે, કશું એ જ નહીં,
સાહેબ, કાલ શુક્રવાર હ.
હા
લખવાનું છે.
લખવાનું હોય ને કાલ.
સાહેબ, કાલ શુક્રવાર.
એ બધી વાત જવા દો. કાલે હે ને પંદરમી ઓગસ્ટ છે, બરાબર? હવે પંદરમી ઓગસ્ટ છે એટલે કંઈક આપણો ઝંડો ફરકાવાનો, એટલે ફરકાવાનો એટલે બહુ ઊંચો ફરકાવાનો. એટલે ઓય આપા જો
એ કેટલો અધર વાદળમાં બીજે એટલો
ના બધા ગામમાં દેખાવ જોઈએ. આ તો ઝંડો ફરકાયો હ પંદરમી એવું, બરાબર? એટલે હા ના લે ઓય આપા જુઓ ના, જો એવું લાગવું જોઈએ કે ઝંડો ફરકાયો એટલે તમારે કેવું એક્શન કરવાની અને ગાયના ગાવાના ને પેલે કરવાનું, બરાબર? ઓ આયો આયો, સારો દેખાય ને આમ તો. ઊભો થા લે.
પણ થોડી
હાય હાય, શું હીરો જેવો લાગે. એક કામ કર, ગાયન ગાય મસ્ત હેડ, ભક્તિ વાળું ગાજે હો, શક્તિ આવી જાય એવી.
કેવું ભક્તિ વાળું?
આ આમ મસ્ત દેખાવ ગાના યાર. આમ તારા તારો ચાલો નંબર તારો દાવાનો કપ આલવાનો તને, કપ આલવાનો હે હેડ ને યાર, મસ્ત ગા.
મારો પહેલો નંબર આવતો હે.
તમે એ જાય, હું શીખવાડું આપી હેડ બોલ જાય. હા યાર, તું થઈ જાય એના હું તારે કપ પૂરો ના ગાયન
ગાંડુ. જન ગણ મન અધિનાયક
બે જા.
એવું ગાયન નહીં ગાવાનું, વિક્રમ ઠાકોરનું ગાવાનું મને વધારે ગમે છે. બીજો કોઈને આવડે કાંઈ? હા, નહીં આવડતું? વાંધો નહીં, પ્રેક્ટિસ કરાવી. હા, એક આપણો સાહેબ હોય ને, એને આવડે. હ હો ને, હા હા, બરાબર, હું બોલતા હોય એને પછી.
સાહેબ, આ લાઈટ છે.
બરાબર, ઓકે, ચાલો.
મામા.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
સાડા હું તમને હું ક્યારનો વાટ જોઉં કે ક્યારે આવે. મેં તો બધે બહુ તૈયારીઓ કરાવી હો.
પંદરમી ઓગસ્ટની તૈયારી થઈ ગઈ છોકરાની?
હા, થઈ જાય. આમ ખાલી તમે આમ ચક્કા જોશો ને, ચક્કા આમાં નિહાળના, આમ તમે વિચાર કરશો. લે લે લે, ઓય, કોણ સાહેબ?
હું નહીં સાહેબ, આયો હશે.
આ તો હે ને અમારા ગામનો છોકરો. હારા
હું નહીં સાહેબ, આયો હતો.
કયો હતો એ?
આયો હતો સાહેબ.
હા,
આયો હશે. સાહેબ, હું નતો, હું તો પાડિયાન જેવો જ છું. આયો હશે તો સાહેબ.
નહીં પણ
આ નહીં, આ હવે તારા શીખડાવે સાહેબ તમને.
હું એવું શીખવાડું? હું તો વિક્રમ ઠાકોરના ગીતને એવું નહીં ભાઈ શીખવાડતો. જો હું ઝંડાની તૈયારી વાત કરાવું, એવું ના હોય આપણે.
આપણને હા, જો કાલ પંદરમી ઓગસ્ટ છે એટલે તૈયારી કરી, પ્રોગ્રામ રાખેલો છે મોટો આપણે. એટલે તમારો બધાને એક્શન કાંઈ જેનો પહેલો નંબર આવશે ને, એ શું કરે?
કપાલવાનો.
એ શું કરતો હતો? હા, અને આ શું લખાય?
જાઓ એ, જાઓ એ, લઈ લે લઈ. મારી પેન
કાલે જો પ્રોગ્રામ રાખ્યો આપણે નેહામ, જો આપણે નેહામ પ્રોગ્રામ રાખ્યો, જેનો પહેલો નંબર આવશે એને કપાલવામાં આવશે અને જે બીજો નંબર આવશે ને એને થાળી આપવામાં આવશે.
એને થારી આલવામાં આવશે અને ત્રીજો નંબર આવશે ને એને વાડકો આલવાના આવશે એની એ રોડ ઉપર, બરાબર?
હું સાહેબ પહેલો નંબર.
એટલે હા ને, આપણે સીધા ને આપણે ડાયરેક્ટ મંચ ઉપર જઈએ બધે. મંચ, આપણે મંચ ઉપર જઈએ આપણે બધે.
હવે ને ઉભા રહો. હવે એ કઈ મસ્તી ના કરતા, બરાબર? નકર પેનનું અન્યું હે ને એ નહીં મારું. હેડો તમે બધા પેલી ત્યાં આગળ પેલા સ્ટેજ ઉપર બધાની પ્રેક્ટિસ કરવાની, બરાબર? હેડો. પેન મારી આવી મારે રાખવાની.